સુરતના સચિન વિસ્તારમાં મોબાઈલ ચોરી લેવાના મામલે યુવાની કરાયેલી હત્યા મામલે પોલીસે એક કિશોર સહિત ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે જ્યારે હજુ ત્રણ આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે સુરતમાં રોજેરોજ હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સચિન વિસ્તારમાં મોબાઈલની લેતી દેતી મામલે ખૂની ખેલ ખેલાયો છે સચિન સ્લમ બોર્ડ પાસે સચિન નવસારી રોડ પર તીક્ષ્ણ હત્યાર વડે હુમલો કરી યુવાન વિપીન ઉર્ફે કાળુમદનસિંહની ઘાતકી હત્યા કરી હત્યારાઓ ભાગી છૂટ્યા હતા મૃતકે મોબાઈલ ચોરી લેતા તેની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું તો બનાવની જાણ થતા સચિન પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને હત્યાના ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રોગતિમાન કરી છ હત્યારાઓમાંથી ત્રણ હત્યારા જેમાં એક કિશોર સહિત ત્રણની ધરપકડ કરી હતી તો હજુ પણ ફરા ત્રણ હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રોગતિમાન કર્યા છે તો મૃતકનો તડપતી હાલતમાં વિડીયો વાયરલ થયો હતો જેમાં લોકોએ જો સમયસર તેને સારવાર અપાતી હોત તો તે બચી શક્યો હોત તેવી ચર્ચા જોવા મળી છે એમાં તારીખ દસ આઠ બે હજાર પચીસ ના રોજ એક રિટેક મર્ડરનો નો કેસ દાખલ થયેલો છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ગુનામાં જેનું મર્ડર થઈ છે એટલે કે ભોગ ભંડાર નામે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ એની પત્ની સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો ગઈકાલ તારીખ દસ આઠ બે હજાર પચીસ ના રોજ આ ભોગ ભંડાર અને એના મિત્ર અમનસિંહ એ સચિન ચાર રસ્તા આગળ ઉભેલા હતા તો એ આ બંને જ્યાં ત્યાં ઉભેલા હતા તો આરોપીઓ ટોટલ છ આરોપીઓ ફરિયાદ કરી મુજબ છે આ છ આરોપીઓ એક સમ થઈ અને આરોપીઓ એક એક્ટિવા અને રિક્ષામાં આવેલા હતા અને આ જે ભોગ ભંડાર અને એના મિત્ર એમને ત્યાં મૂળમાર માર્યો અને જેથી આ ભોગ ભંડાર અને એનો મિત્ર અમનસિંહ નોકારી તરફ રોડ ત્યાં ભાગ્યા એમનો પીછો કરી અને ફરીથી આ જે ભોગ ભંડાર જે જેનું મર્ડર થયેલું છે ત્યાં આગળ સૌરાષ્ટ્ર લીવા પટેલ પાટીદાર સમાજની વાડી આવે છે ત્યાંથી દીવાલ કૂદી અને એ વાડીમાં ગયો તો ત્યાં આ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓ આજે ભોગ બનાવી બે ચપ્પુ અને મૂળ માર મારી અને એનું ગંભીર ઇજાઓ કરી અને મોત નીપજાવેલું છે ગુનાની જે ફરિયાદ જોતા આ ફરિયાદમાં ટોટલ ત્રણ આરોપીના ટૂંકા નામ અને ત્રણ આરોપીના નામ જણાવેલ નથી તો ટોટલ ફરિયાદ જ્યારે દાખલ થઈ એ વખતે છ આરોપી દર્શાવેલ હતા આ જે ત્રણ ટૂંકા નામ જે હતા એ ત્રણ ટૂંકા નામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી તો એમાંથી ત્રણે ત્રણ ના નામ ક્લિયર થઈ ગયા અને એના સિવાયના જે ત્રણ જે નામ લતા ક્લિયર એમાંથી પણ બધાના નામ ક્લિયર થઈ ગયા છે અને આ ટોટલ છ આરોપીઓ પૈકી બે આરોપી એક બે આરોપી મેજર છે એ અને એક આરોપી કાયદાના સંઘર્ષમાં એક એક આરોપી કે જેનું નામ એફઆઈઆરમાં નહોતું એનું નામ પર ક્લિયર થઈ ગયું છે પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે જે હાલમાં જે બે આરોપીઓની જે ધરપકડ કરેલી છે એમાં એક આમિર આલમ સૈયદ અને પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે આના સિવાય એક આરોપી

જે ભોગ બનનાર અને ભોગ બનનાર આરોપીઓ પૈકી બે આરોપીઓ બે આરોપીઓ સાથે અગાઉ ઝઘડો થયેલો હતો એક મોબાઈલ ચોરી કરી અને એક ઇસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે આરોપીઓ એને લઈ ગયા હતા તો એ બાબતની એક જૂની અદાવત હતી એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આરોપીઓ આરોપીઓએ ஆனால்